હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો તમારું એક સ્વાગત છે અમારા એક નવા વ્લોગની અંદર. તો આજે આ સવાર સવારમાં વરસાદ આવે એવું થઈ ગયું છે, જોઈ શકો છો. ફરતી બાજુ વરસાદ આવે એવું થઈ ગયું છે. તો સવારમાં જ વરસાદ આવે એવું થઈ ગયું છે ને આપણો ટોમી અહીંયા ભીંગી રહ્યો છે, જોઈ શકો છો. આપણે સવાર સવારમાં જાગી ગયા છીએ, વરસાદ આવે એવું થઈ ગયું છે. તો ચાલો મળીએ આગળ. કેમ છો મિત્રો? તો જો આપણે સવાર સવારમાં જાગીને વાયર બાંધવા આવી ગયા હતા, જોઈ શકો છો. જો પાળા પાળા જો આજના થાંભલા બાંધવાનો તાર ફિનિશિંગ કરી છે ને, જો આ રીતના કરી અને બાંધી દેવાનું છે. તમને બતાવું તો જોઈ શકો છો મિત્રો, આ રીતના બાંધવાનું છે. જો આવા જો થોડાક બાકી રહે તો ચાલો બાંધી દઈએ, મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, જો આપણે બધા એમ બાંધી દીધા છે, જોઈ શકો છો. તો બધી ઠેકાણે વાયર બાંધી દીધો છે. તો આ રીતના બાંધવાનો તો કારણ કે પડામાં નાખો આમાં પડ્યો રહેતો હતો, નડતો હતો હાથીને, તો પાળા ચડાવી દીધો, બાંધી દીધો. જો જો હવે બાંધી દીધો છે વાયર. તો ચાલો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, જો હવે આપણે તાર બાર બાંધી, વાયર બાયર બાંધી અને હવે આપણે પાંગર સતન કરવા એ છીએ ખાટલાની. જો કારણ કે ઢીલી બહુ થઈ ગઈ છે, જો હાવ ખાડા જેવો ખાટલો થઈ ગયો છે. તો પાંગર સતન કરવા એ છીએ આપણે, જોઈ શકો છો આપણે પાંગર સતન કરી રહ્યા છીએ. તો ચાલો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે જો પાંગર સતાણ કરી નાખીએ છીએ, જોઈ શકો છો. પાંગર એટલે આખો ખાટલો થઈ જાય, એ કરવાની એટલે આખો ખાટલો થઈ જાય. જો નવો બનાવ્યો એ રીતની થઈ ગઈ, જો જોઈ શકો છો. તો આપણે ટોમી પણ પાછો અહીં આવી ગયો છે. જો સામે ગદ્દામ ઠેઠ સામે પાણા હારે સત્તારમાં. જો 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 જાય, જો તારમાં મેડાસ પાણા હારવા, કારણ કે ઘર બનાવે છે એટલા માટે. ચાલો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે પાંગા બાંગા હતા કરીને હવે આપણે જઈએ છીએ. અનિલભાઈ જોઈ શકો છો, ટ્રેક્ટર હાલી રહ્યું છે. અહીં અનિલભાઈ ઢોર સારે છે. જો જો અહીંયા ટ્રેક્ટર હાલી રહ્યું છે, દાંતી મારે છે. તો ચાલો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે પછી તો આવી ગયા ચોપાઈ રમવા, જોઈ શકો છો. તો તમારે આને શું કહેવાય છે તમારા ભાષામાં, તો કોમેન્ટમાં જણાવજો મિત્રો. જો તો પછી આપણે આવી ગયા દડે રમવા, જોઈ શકો છો.
તો ચાલો કજિયાવાળા જઈને મળીએ.
યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો માંડવામાં. જો અહીંયા છે માંડવો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મેળામાં, જોઈ શકો છો. ટાવર બનાવ્યો છે. તો ચાલો મળીએ આગળ. જોઈ શકો છો, નીકળી જશે
તરફ. તો ચાલો, પીછા જઈને મળીએ.
ફાઇનલી મિત્રો, ઓર્ડર દઈ દીધો છે, તો ત્યાં રસગુલ્લાની ડીશ બની રહી છે. ગૌતમભાઈ છે ને અનિલભાઈ છે ને આપણે છે. મિત્રો, આપણે ડીશ બનીને આવી ગઈ છે. જો ડીશ મીઠા ખાવા, જો આ મેળો ઉપાડવા આવી ત્યાં, તો આપણા પણ મીઠા છે ખાવા. તો ચાલો મળીએ આગળ. ફાઇનલી મિત્રો, રાતના વાગી ગયા છે 1 અને હવે આપણે માંડવામાંથી આપણા ઘરે આવીએ છીએ. તો આજનો મિની બ્લોગ અહીંયા પૂરો. તો લાઈક, શેર, કોમેન્ટ, સબ્સ્ક્રાઇબ કરતા થજો. Bye bye.